જે અવસાન થયું છે માનું, જેની પર જન્મ સ્થળ ભીમરાણા ઘનશ્યામ ગિરી બાપુ.
તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કાલે નવ વાગે ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે. તો દોસ્તો, કબરાવના બાપુનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં બાપુ એવું બોલી રહ્યા છે કે ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે જ્યાં લગી મારી માતાજીનો હાથ હશે ત્યાં લગી મને કાંઈ નથી થવાનું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે મોગલધામના બાપુ છે આ. તો દોસ્તો, એવું નથી, મોગલધામના બાપુ નથી. એમ કહેવાય છે કે ભીમરાણા ગામના બાપુ છે, એનું કાલે નવ વાગે નિધન થયું છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુએ ખુલાસો પણ કર્યો છે કે માતાજીનો મારે ઉપર હાથ છે ત્યાં લગી કાંઈ થવાનું નથી. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આ ક્લિપ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, કાલે નવ વાગે એમ કહેવાય છે કે ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે અને એમ કહેવાય છે કે મોગલધામના બાપુ જેવો જ ચહેરો છે અને એમ લોકોને એવું લાગી રહ્યું છે કે મોગલધામના બાપુ છે. તો દોસ્તો, એવું નથી દોસ્તો. એમ કહેવાય છે કે ઘનશ્યામગીરી બાપુ છે અને ભીમરાણા ગામના છે અને હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે. યુટ્યુબમાં ખોલો તોય તો તમને એ વિડીયો જોવા મળી જશે અને ઇન્સ્ટા ખોલો તો પણ વિડીયો જોવા મળી જશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.